આ હે આપણો ગુજરાતનું દેશી એનર્જી ડ્રિંક નારિયેળ. આપણા ગુજરાતમાં નારિયેળનું ઉત્પાદન થોડુંક ઘટી ગયું છે, તો એ વધારવાની ટ્રીક આપું તમને. નારિયેળી આપેલી વસ્તુ તમે પાછીને દઈ દો તો તમે ઉત્પાદનમાં વધારો કરી શકો. જેમ કે આ તમારી પાછળ જોઈ શકો, આ હે નારિયેળીના પાન એટલે કે નારિયેળીના તાલા. આનો તમે ભાઈ ખાતર કરીને આને આ જમીનમાં નાખો ને તો ઉત્પાદનમાં તમે ઘણો વધારો કરી શકો. પણ મોટામાં મોટો પ્રશ્ન એ આવે કે આ તાલા કોઈ દી હળતા જ નથી, બબે ત્રણ ત્રણ વર્ષ રાખો તો એ હળતા નથી. એના માટે તમારે લેવું પડે શ્રેડર મશીન. શ્રેડર મશીન એવા કે જે ઝીણું કટિંગ કરી શકે, પણ માર્કેટમાં એવા કોઈ મશીન જ નથી. તમારો ભાઈ બેઠો હે ને, રામ રામ ડાયરાને. આ હે જય ભવાની ઇન્ડસ્ટ્રીના શ્રેડર મશીન એટલે કે તાલા કાપવાનું મશીન. અહીંયા તમને નાના પંદર એચપીના ટ્રેક્ટરથી લઈને મોટા એચપીના ટ્રેક્ટરના મશીન મળી રહેવાના હે. વધારે વાતો કરતા પહેલા તમને આનું જરીક આઉટપુટ દેખાડી દઉં. જોયું ને, સોતરા કાઢી નાખે. કટિંગ તમે જોઈ શકો, બહુ નાની સાઈઝનું કટિંગ છે, એટલે કમ્પોસ્ટ ઓછા સમયમાં થઈ જવાનો, એટલે ખેડૂતનો સમય બચી ગયો. આ તાલા ભૂકા કરવાના મશીનની તમારે વધુ જાણકારી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર ફોન કરી લ્યો.